જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું મસ્ત રીચ, ક્રીમી અને ટેસ્ટી જવારના પોકેટ્સ. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, સુપર ટેસ્ટી છે. સો બનાવવાનું શરૂ કરીએ. લઈશું જવારનો લોટ ને ઘઉંનો લોટ. સો બેઉ લોટ આપણે મિક્સ કરીએ છીએ. હવે એમાં લઈએ છીએ ફક્ત એક ચપટી મીઠું. મીઠું ફ્રેન્ડ્સ બહુ નહીં નાખતા, એક જ ચપટી નાખશો તો ચાલશે અને નહીં નાખવું હોય તો નહીં નાખતા. હવે બધું બરાબર મિક્સ કરી કાઢીએ. હવે આને આપણે લોટ બાંધવાનો છે વોર્મ વોટરથી. ફ્રેન્ડ્સ, થોડું ગરમ કરજો પાણી, હુંફાળું રાખવાનું છે અને એનાથી આપણે લોટ બાંધશું. એટલે એટલા સરસ આ ફૂલશે, બહુ ફાઇન દડાની જેમ ફૂલશે, એટલે પોકેટ કરતા ફાવે. સો મેઇન થિંગ આમાં છે કે આપણે હુંફાળા પાણીથી લોટ બાંધવાનો છે. સો હમણાં કંઈ આપણે તેલ કે કંઈ નાખવાનું નથી, છેલ્લે મસળતી વખતે તેલ નાખશું. અને આપણે જે રીતે પરાઠાનો લોટ બાંધતા હોઈએ છીએ એ જ રીતે લોટ બાંધવાનો છે, નહીં બહુ કડક અને નહીં બહુ સોફ્ટ, એ ટાઈપનો. હવે એકવાર આ બધું બાઇન્ડિંગ થઈ જાય એટલે હવે મસળવા માટે આપણે તેલ લઈશું. 1 ટેબલ સ્પૂન તેલ લઈને બરાબર આને મસળીને સ્મૂધ લોટ બનાવીએ અને બરાબર આમ દબાવીને નીડ કરજો એટલે એકદમ સરસ સ્મૂથ થાય અને એનાથી ફૂલશે પણ સારું. સ્મૂધ લોટ તૈયાર છે ફ્રેન્ડ્સ. આ વેરાયટીને બનતા જરી પણ વાર નથી લાગતી. આપણે રેગ્યુલરલી જે રીતે લોટ બાંધીએ છીએ એમ જ બાંધવાનો છે, પણ હુંફાળું પાણી લેવાનું છે. તમે જોશો કે વેસલમાં પણ કંઈ નહીં રહે. છેલ્લે આ રીતે તેલથી મસળવાથી પરફેક્ટ મસળાઈ જાય છે. હવે લોટની કન્સિસ્ટન્સી જુઓ, ઢીલો પણ નથી અને કડક પણ નથી. આપણે પરાઠાનો લોટ હોય એ ટાઈપનો લોટ છે. હવે આપણે આને કવર કરીને 10 મિનિટ સેટ થવા દઈશું ને 10 મિનિટ સેટ થાય છે ત્યાં સુધી આપણે ડીપ બનાવશું, સ્મૂધ, રીચ અને ક્રીમી. એને માટે લેવાનું છે દહીં ને દહીંને આખી રાત આપણે ચાળણીમાં આ રીતે મૂકી રાખવાનું છે અને નીચે વેસલ મૂકવાનું, એટલે બધું પાણી એમાં આ રીતે ડ્રીપ થઈ જાય. અને ફ્રેન્ડ્સ, આ વેસલ અને ચાળણી ફ્રીજમાં જ મૂકી દેવાના, એટલે દહીં ખાટું ન થાય. આ જ રીતે સેટ કરવા ફ્રીજમાં મૂકવાનું. હવે મેં સવારે ફ્રીજમાંથી કાઢ્યું છે, બધું પાણી નીકળી ગયું છે. હવે આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં આ દહીંનો ચક્કો લેવાનો છે. તમે આ જુઓ કે કેટલું ફાઇન ઘટ્ટ, આને હંકડ કહેવાય છે, હંકડ બન્યું છે. અને ઓલું પાણી ફ્રેન્ડ્સ તમે વાપરી શકો છો રસોઈમાં, દહીંમાંથી જે નીકળ્યું હતું એ. હવે આપણે લઈએ છીએ પનીર ને ફક્ત એક ચીઝનું ક્યુબ લીધું છે, એને છીણી કાઢવાનું છે.
સાકર, ફ્રેન્ડ, સાકર બહુ જ ઓછી નાખવાની છે, ફક્ત 5 ચમચી, જસ્ટ લિટલ ફ્લેવર માટે. લીંબુનો રસ અને મીઠું પણ ચપટી જ નાખજો ફ્રેન્ડ્સ, પછી મીઠું આપણે એડજસ્ટ કરી શકીએ છીએ. હવે એક જ ચમચી દૂધ નાખશું મિક્સર ચલાવવા પૂરતું. આપણને થીક પેસ્ટ જોઈએ છે, એકદમ થીક પેસ્ટ રાખવાની છે. હવે મિક્સર ચલાવી લઈએ. સો અહીંયા થીક પેસ્ટ તૈયાર છે. તમે હવે આની કન્સિસ્ટન્સી જુઓ, આપણને આ પ્રમાણેની થીક જોઈએ છે. ફ્રેન્ડ્સ, આ એકદમ યમ્મી છે, તમને ખાવાનું તરત મન થઈ જશે. કન્સિસ્ટન્સી આ પ્રમાણે ફ્રેન્ડ્સ થીક રાખજો, આને રિબન કન્સિસ્ટન્સી કે છે. જરી પણ ઢીલી નહીં કરતા, નહીં તો પોકેટ આખા સોગી થઈ જશે. હવે આ પેસ્ટને બોલમાં ટ્રાન્સફર કરશું. હવે મેઇન ઇન્ગ્રેડિયન્ટ આમાં છે રાઈનો અધકચરો ભૂક્કો. ફ્રેન્ડ્સ, એક ચમચી રાઈને લઈને તમે એને આદણી પર મૂકીને એના ઉપર વેલણ ફેરવી દેશો તો આ રીતે થઈ જશે, નહીં તો તમે ખારની દસ્તાથી પણ કરી શકો છો. આપણને આ ફ્રેશ જોઈએ છે, સો આપણે આમાંથી લઈએ છીએ ફક્ત 5 ચમચી જેટલું આ લેવાનું છે. અને આનો જે તમને ફ્લેવર આવશે સુપર, ખાવાની તો મજા આવશે. આ કોલ્સલો સેલેડ જેવું તમને લાગશે. હવે લઈશું વેજીટેબલ. વેજીટેબલમાં લઈએ છીએ કોબી, ફક્ત 1/4 કપ, અને આ રીતે એકદમ પતલી પતલી કાપવાની છે, જરી પણ જાડી નહીં કાપતા, આ રીતે પતલી કાપવાની છે અને લાંબી લાંબી. અને લઈએ છીએ એક નાનું ગાજર, એને છીણી કાઢવાનું છે. સો ગાજર અને કોબી બેઉ અંદર આપણે મિક્સ કરશું. લાગશે પણ કલરફુલ અને ટેસ્ટ તો સુપર લાગે છે ફ્રેન્ડ્સ. આની સેન્ડવિચ પણ બહુ ફાઇન લાગશે. જો તમને પોકેટ્સમાં ન ખાવું હોય તો સેન્ડવિચ પણ બહુ ફાઇન લાગે છે. પણ આ તમને આ જે ડીપ છે એને ફ્રીજમાં મૂકવાનું. બધું એકવાર મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, હું અહીંયા મરી નાખવાનું ભૂલી ગઈ છું, એટલે હવે હું મરીનો પાવડર નાખીશ. રાઈનો અધકચરો કરેલો પાવડર નાખ્યો, એ જ વખતે મરી નાખી દેવાના છે. અને મરી અને રાઈ તાજા જ નાખજો ફ્રેન્ડ્સ, અને અધકચરા વાટવાના છે. બધું મિક્સ કરીને એકવાર ચાખી લેવાનું અને તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ એડ કરવું હોય તો કરી શકો છો. ફ્રેન્ડ્સ, એટલું ટેસ્ટી છે કે તમે કોઈ પણ વસ્તુ વગર આ એમને એમ બોલ ભરીને ખાઈ શકશો, એટલું તમને ગમશે. નાના મોટા બધા એન્જોય કરી શકે એ ટાઈપનું છે, સુપર યમ્મી. સો અહીંયા મસ્ત fine rich creamy tasty dip અહીંયા તૈયાર છે. હવે આપણે પોકેટ્સ બનાવવાના છે. એને માટે લોટને પાછો એકવાર મસળી લઈએ.
હવે મસળીને આપણે એના લુવા કરવાના છે. આપણે જે રીતે પૂરી બનાવીએ છીએ તે પૂરી કરતાં એક સાઇઝ ખાલી મોટું આપણે વણવાનું છે. સો એ પ્રમાણે લુવા કરશું. આ વેરાયટી એકદમ હેલ્ધી છે, કેમ કે આને આપણે શેકવાના છીએ, તળવાનું પણ નથી. અને જે આપણે ડીપ બનાવી છે ફૂલ ઓફ પ્રોટીન છે. એમાં આપણે ચીઝ ને પનીર નાખ્યું છે, which is protein intact. બરાબર લુવાને પહેલાં આ રીતે હાથેથી મસળવાનો, તો જ ફૂલશે. સો બરાબર મસળીને આપણે એને સ્મૂથ બનાવી દઈએ. સો હમણાં હું ખાલી બે બનાવી રહી છું. સો ક્વિક અને ઇઝી છે. રોટલી શાક ખાઈને કંટાળો આવ્યો હોય તો આ એક નવી વેરાયટી છે. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો, જેનાથી બધી રેસીપી તરત મળશે અને આ ફ્રી છે. હવે આને આપણે ઉપર થોડુંક લોટ લઈશું અને વણવાનું છે. બહુ પતલી પણ નહીં અને બહુ થીક પણ નહીં, એ રીતે આપણે વણશું અને મીડિયમ સાઇઝ કરવાનું છે. આ તમે ખાલી ઘઉંના લોટનું પણ કરી શકો છો ફ્રેન્ડ. સવારે જો લોટ વધ્યો હોય તો સાંજે આ એક વેરાયટી થઈ જાય. હવે તમે જુઓ કે મેં અહીંયા મીડિયમ સાઇઝનું વણ્યું છે અને બહુ થીક પણ નથી અને બહુ પતલું પણ નથી. હવે તમે આને આ જ રીતે શેકી શકો છો, પણ હું જરા બધી સાઇઝ ઇવન થાય એટલે કટરથી કાપી રહી છું, એટલે જરા લુક પણ સારો આવે. અને ફ્રેન્ડ્સ, જો તમારી પાસે કટર ન હોય તો કોઈ પણ તમે વાટકો કે ડબ્બાનું ઢાંકણું પણ લઈ શકો છો. સો આ લાગશે પણ સરસ, બધા એક સાઇઝના થશે. હવે આપણે આને તાવી પર મૂકીને કરવાનું છે. જે રીતે આપણે રોટલી કરીએ છીએ એ જ રીતે કરવાનું છે, પણ આપણે આ થીક બનાવ્યું છે. ફ્રેન્ડ્સ, આ એક તાવીમાં તમે એક સાથે બે કે ત્રણ મૂકી શકો છો. હમણાં મેં ફક્ત બે કર્યા છે એટલે હું બીજું પછી મૂકીશ. હવે નીચેથી થોડું શેકાવા દઈએ, નીચેથી થઈ જાય એટલે સાઈડ ચેન્જ કરશું. હવે બીજી સાઈડને પણ થોડું થવા દઈએ, બીજી સાઈડ પણ થઈ જાય એટલે હવે આપણે એને ડાયરેક્ટ ગેસ પર ફૂલાવશું, જે રીતે આપણે રોટલી ફૂલાવીએ છીએ, પણ થિકનેસ આ રાખજો ફ્રેન્ડ્સ. હવે બેઉ સાઈડ થઈ ગઈ છે એટલે હવે ડાયરેક્ટ ગેસ પર જ કરશું. તમે જુઓ ફ્રેન્ડ્સ, એકદમ દડાની જેમ ફૂલશે, કેમ કે આપણે હુંફાળા પાણીથી લોટ બાંધ્યો છે. આ તમે જોઈ શકો છો. હવે બીજી સાઈડને પણ આ રીતે ફૂલાવી દઈએ ને કડક કરીએ ને હવે આપણે બહાર કાઢશું. એકદમ મસ્ત દડા જેવી થઈ છે. અને જ્યારે પણ બહાર કાઢો આ રીતે વાયર રેક પર મૂકજો, એટલે નીચેથી સોગી ન થાય.
એકદમ મસ્ત ફૂલી છે. અને ફ્રેન્ડ્સ, એક સાથે બે કરવાની અને એને તરત કાપી કાઢો, કાપીને પાછી બે કરો, તરત કાપો, રેવા નહીં દેતા ફ્રેન્ડ્સ. એકદમ મસ્ત આ રીતે ફૂલી છે અને જો દબાવવાની પણ નહીં આને, નહીં તો પોકેટ્સ ખુલશે નહીં. હવે અહીંયા બે કરી છે, હવે આ બેને તરત જ કાપી કાઢવાની આપણે, નહીં તો વરાળથી ચીટકી જશે ઉપર અને નીચેના પડ. તમે જુઓ કે આપણે આ તરત કાપી કાઢીએ છીએ એટલે પોકેટ્સ એકદમ ફાઇન દડા જેવા ફૂલેલા તમને દેખાશે. તમે આમાં કંઈ પણ સ્ટફિંગ કરી શકો છો. સેમ વે હવે હું બીજું પણ આ રીતે કાપી કાઢીશ અને કાપીને પાછા બીજા બે કરવાના અને કાપવાના. સો આ રીતે કરવાનું એટલે વરાળથી આ બેવ પડ ચીટકી નહીં જાય, નહીં તો તમારા પોકેટ્સ નહીં ખુલે. સો તરત ઇમિડિયેટલી કાપવા બહુ જ જરૂરી છે. હવે સેમ વે હવે હું બીજું જે આપણે બનાવ્યું છે એ પણ કાપીને બતાવું. એકદમ ફાઇન રીતે આ ખુલશે, તમે જોઈ શકો છો. અને જો તમને વરાળ કાઢી કાઢવી હોય તો વચ્ચે એક ચમચી ભરાવી મૂકી દેવાની, એટલે બે પડ ચીટકી ન જાય. હવે આપણે આમાં ફિલિંગ ભરશું. ફ્રેન્ડ્સ, તમે જ્યારે ખાવાના હો ત્યારે જ આને સ્ટફ કરવાનું, નહીં તો ભરવાનું નહીં. ખાતી વખતે જ ભરવાનું છે, નહીં તો આ સોગી થઈ જશે. એટલે જ્યારે ખાવા તૈયાર હો ત્યારે જ આ રીતે પોકેટને ભરવાના. બીજી રીતે પણ તમે સર્વ કરી શકો છો. સાઈડ પર તમારે પ્લેટમાં પોકેટ્સ આપી દેવાના અને બાઉલમાં ડીપ આપવાનું, એટલે જેમ એ લોકો ખાતા જાય એમ ભરતા જાય અને ખાતા જાય. સો એ પણ સારું પડે છે ફ્રેન્ડ્સ. હવે તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ડિફરન્ટ છે આ ખાવામાં અને લુક્સમાં પણ. ફ્રેન્ડ્સ, આજે હું સર્વ કરી રહી છું ટાકો પ્લેટમાં ને સાથે લઈશું થોડી ચિપ્સ. એમ જ લાગે કે તમે રેસ્ટોરન્ટમાં ખાઈ રહ્યા છો. પાછો તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, આ મસ્ટ ટ્રાય રેસીપી છે. અને તમે જોયું કે બનાવતા જરી પણ વાર નથી લાગતી, ક્વિક અને ઇઝી. યમ્મી પોકેટ્સ તમે પણ બનાવો અને રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.